ઉપલેટામાં અનુસૂચિત જાતિના વાલ્મીકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરોને ખાલી કરવાની નોટિસને લઈ આજે નગરપાલિકા ખાતે વાલ્મીકી સમાજ દ્વારા રજૂઆત કરાઈ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદ ને લઈ અલગ અલગ જ્યારેક જગ્યાએ ખૂબ જ જૂનવાણી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવો બન્યા હતા જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ પણ થયું હતું જે બાબતોને ધ્યાને લઈ ઉપલેટા નગરપાલિકા દ્વારા વધુ કોઈ આવી જાનહાની ન બને તેને ધ્યાને લઈ આવા જૂનવાણી અને અતિ જર્જરિત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસો આપી હતી જેમાં સ્મશાન રોડ પાસે આવેલ વાલ્મિકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરને થોડા જ દિવસોમાં ખાલી કરવાની ઉપલેટા નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી હતી समाज सफाई कामदारों ने तात्कालिक का असर थी मकानों खाली करी अन्य जगह पर स्थायी थवं हो मुश्के भरू न अन्य जगह के अन्य क्वार्टर न फाड़वे के रिपेरिंग न थाय त्या तमाम क्वार्टरों ने खाली करने की कार्यवाही रोक आजलेटा शहरना वाल्मीकि सजने सफाई कामदारों उपलेटा नगरपालिका कचेरी खाते रजुआ करने पहुंचा था અને આવી તમામ મુશ્કેલીઓ વર્ણવી નગરપાલિકાને રજૂઆત કરતાં હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમય માટે આ ક્વાર્ટર ખાલી કરવાની કાર્યવાહી રોકવા ચીફ ઓફિસરે જણાવ્યું હતું સાથે નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાને પણ રજૂઆત કરી હતી સુધરાઈ સભ્ય હરપાલસિંહ વાલ્મિકી સમાજના જીતુભાઈ બારૈયા જયેશભાઈ ત્રિવેદી રહેવાસીઓ રજૂઆત કરી પ્રમુખ વર્ષોબેન ગજેરા દ્વારા વહેલી તકે નવું બાંધકામ અથવા રિપેરિંગ કરવાની બાહેંધરી આપી હતી

ત્રણેક દિવસ પહેલા નોટિસ પાઠવવામાં આવેલી હતી આજ રોજ ત્રેવન સફાઈ કામદારોની રજૂઆત અત્રેની કચેરીને મળેલ છે અને તેઓએ આ જ જગ્યા પર રિપેરિંગની કામગીરી થવા માટે અથવા તો એમને એક જગ્યાના પ્લોટ ફાળવવા બાબતે જે રજૂઆત અમને મળેલ છે તો એ આ તમામ બાબતો નીતિ વિષયક હોય તો નિયમ અનુસારની દરખાસ્ત અમો પ્રમુખશ્રી મારફત જનરલ બોર્ડમાં

અમે ઉપલા અધિકારી શ્રી ઉચ્ચ અધિકારી શ્રી ની સૂચના મુજબ જજરિત મકાન ને નોટિસ પાઠવવાની કાર્યવાહી કરેલી છે આભાર મારું નામ જીતુ બરિયા સમસ્ત વર્લ્ડ મિશ્ર ગુજરાત ના પ્રદેશ પ્રમુખ હાલમાં ઉપલેટા નગરપાલિકા દ્વારા જે વર્ષોથી અનુસૂચિત જાતિ માં આવતી જે વાલ્મી કિસ્મત જાતિ રહી તેના સફાઈ કામદારો તે સોર કોટર છે તે નગરપાલિકા હસ્તક હોય તો તે નગરપાલિકા દ્વારા તે લોકોને ખાલી કરવા માટે જર્જરિત હાલતમાં જે મકાન હોય તો તેની માટે નોટિસ આપવામાં આવી હતી કે બે દિવસમાં ખાલી કરવામાં આવે તો તેની જગ્યાએ અત્યારે લોકલ આગેવાન અને અમારી સમિતિના દરેક લોકોએ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી કે જે મકાન છે તેમાં અત્યારે વાલ્મિકી સમાજના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી અને અત્યારે ખાલી કરવામાં નહીં આવે તો તે બાબતે નગરપાલિકાએ અમારી વાતને માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકાને મેં રજૂઆત કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જ જગ્યા ઉપર આવાસ યોજનાનો લાભ આપવામાં આવે કે જે કોઈ કઈ સરકારી યોજના હોય તે જગ્યા ઉપર ફરીથી તેના મકાનો નું નિર્માણ થાય તેવી રજૂઆત કરવામાં આવી તો નગરપાલિકા દ્વારા આવી એમને કે રજૂઆત કરવામાં આવી હતી તે બાબતે નગરપાલિકા ને બાહેન્દ્રી આપી છે કે અમે જ્યાં બનશે ત્યાં સુધી ટૂંક જ સમય ત્યાં આવાસ યોજના ઉભો કરીશું અને આ સફાઈ કામદારો ને બહાર ક્યાં લઈ જવા પ્રતિ ખાતરી આપી હતી તો આ બાબતે અમે નગરપાલિકા નો પણ આભાર માનીએ છીએ અને અમારી સાથે જે સદસ્યો હતા તેનો પણ અમે આભાર માનીએ છે વાલ્મિકી સમાજ ના લોકો